આવે છે એમ કે છે રાજ. જો આને આને શું કહેવાય?
મોતી વીણી ના આવે ઈ.
આ મોતી વીણીને આવે ને એ. જો ખાવાનું હજી પૂરું જ નથી થતું. જો આ બધાને ભૂખ જ એટલી લાગી છે ને એટલે વાત જવા દો.
હેલો ફેમિલી, જય દ્વારકાજી, જય માતાજી. તમે બધા કેમ છો? જો કે અમે બધા તો મજામાં જ હોઈએ છીએ ઓલ ટાઈમ. તો હાલો આજે તમને બધાને સુરતનું પ્રાણી સંગ્રહાલય બતાવી દેવી. હાવજ ને ત્યાંના દીપડા ને જાવી જોવી છે આગળ કેવું છે પ્રાણી સંગ્રહાલય. જો કે એક બે વખત પહેલાં ગયેલા, પણ હમણાં નવું બન્યું છે એટલે બહુ ખ્યાલ નથી. તો ભાવોને એ તૈયાર થાય છે, એ તૈયાર થાય એટલે આપણે તરત નીકળવાનું છે. તો હાલો વિડીયોમાં બનાવી રહેજો, આગળ તમને બતાવી દઈએ.
હાલો ફેમિલી, હવે નીકળવી. રાજે ઓલરેડી વિડીયો ચાલુ કરી દીધો હતો, કેમ બન્યો હોય મેનેજ કરી લેજો, એ શીખે છે. ચાવી હાલો તમને જોયું ને બતાવું. પહોંચી ગયા પ્રાણી સંગ્રહાલય અને અહીંયા પહોંચ્યા ને એટલે બહાર ઊભા છે. રાજ ગાડી પાર્કિંગ કરવા ગયા છે અને અહીંયા છે ને હાથી બતાવું. હાથી જો બે છે, એક આ અને એક આ, પણ આ બે ખોટા છે. આ તો હાથી અંદર હોય ને તો હમણાં બતાવું. કા જીનલ? જીનલ ને આમાં બેહવું છે. જો જો આ અંદર એન્ટર થતા છે બધું. પેલા આવું હતું નહીં, આ બધું બની ગયું. પેલા આમાં આવ્યા ને ત્યારે આવું નહોતું કાંઈ. જો આ બધું બની ગયું છે, નવું છે. રાજ ને ટિકિટ લેવા ગયા છે, ટિકિટ લઈને આવે ત્યાં સુધી અમારે અહીંયા રહેવાનું છે એમ કીધું. આ ભાઈ આવ્યા જો ને, જો એ દક્ષુ હું જોવાનું છે? હે વાંદરો જોવો છે. ટિકિટ કપાઈ ગઈ છે, એન્ટ્રી થઈ ગઈ છે, ત્રીસ રૂપિયા ટિકિટ છે. અને હવે બધા જો આટલી ટ્રાફિક છે, આવી રીતનું છે. અને અમે આટલા જો દેવ ને ઈ આવ્યા નથી. અને આ જો બે. હાલો હવે જોઈ જોવી સિંહ ને દીપડો કેવા છે જોવી. રાજ કે છે કા શું જોવાનું છે?
તો
રાજ એમ કેતા હતા બગલા જોવાના.
બગલા છે તમે બધા બગલા જેવા જ છો.
જો આને આને શું કહેવાય?
મોતી વીણી ના આવે ઈ.
આ મોતી વીણીને આવે ને ઈ. જો કેવા મસ્ત છે, આમ જે આપો ને ઈ ખાઈ જાય છે. આમાં જો જળ બિલાડી છે. જો
એ શું છે ઈ? જો વહી ગઈ અંદર જો.
અને હવે આવી ગયા છે એવી વાંદરા જોવા. જો ઓલા પણ કેવા નાના નાના બે બેઠા જો અહીંયા જો
મોટા હોય ને તો આવે, હાવ નાના ભૂરિયા છે
છે ને. જો બીજા ઝાડવા માથે ચડી ગયા છે જો.
નો આવે એટલે પાણી રહેતું હોય.
જો અહીંયા છે ને, અહીંયા શિયાળ છે, પણ આ લોકો જોવે છે. હે શિયાળ, શિયાળ જોયું તમે લોકોએ? હે
આમ જો બેઠો આખો
કે કૂતરું છે?
કૂતરા જેવું છે. સામે આગળ જો ઈ મોટું છે.
આ શિયાળ જોવા આવ્યા. અહીંયા દીપડો છે અંદર, તો જોવા માટે રાસ ક્યાં સીડા જોવો, એ બતાવશે હવે તમને.
ये मेल है वो
આ છે વાઘ, વાઘ છે વાઘ કે જો એક અહીંયા છે. એ બસ આમ આટા જ માર્યા કરે છે બે. જો હાવજ હાવજ છે એમ કે છે રાજ. જો હવે છે ને સિંહ જોવા આવ્યા છે, પણ સિંહ છે ને બહુ આઘો છે. બે છે પણ આઘા છે બે. જો છે ને જીનલ ને મજા આવે છે જોવાની. અહીંયા પણ સેમ પોઝિશન છે. એશિયાનું કાળું રીંછ છે અહીંયા, પણ એ બતાતું નથી. એ આ છે ને, પણ એ આઘું જ છે જો. પણ એનું ઘર મસ્ત છે જો. પાણી પીવા આવ્યું છે ન્યા. અહીંયા બધાયને રીંછ જોવે છે અને આ મારા ભાઈ ને રાજ ઈ બે માવો ખાય છે. જી દાદા હોત છે હારો માવો ખાય છે. મગર મગર બતાવું તમને, લાગશે નહીં કે હાચી છે એમ. એવી મગર જો કેટલી છે.
બધી હોતી છે.
હા હોતી હોતી છે બધી. જો આ બધી હાશી છે, પણ લાગતું નથી હાશી હોય એમ, કેમ કે એ હલતી પણ નથી, હલતી પણ નથી. જો કેવી ઈ કે લે તું વિડીયો ઉતાર લે, હું થોડોક કાંઈક મોમેન્ટ આપું. એટલે એવું જ થયું છે. જો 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 મજા આવે છે આમ, એટલું બધું ટ્રાફિક જેવું કઈ છે નહીં, આમ મજા આવે. એમો એમો હાલો એને વિડીયોમાં આવવું છે નહીં. એમો જોયો તે એમો
તીતી હતું મોટું.
તીતી ઈ કે તીતી હતું મોટું. આ કઈ સાઈડ જવાનું, આ સાઈડ કે આ સાઈડ? આ બે રસ્તા છે જો.
ચકલા ને એવું છે.
કલર કરવા પક્ષી નહીં આવે.
હા, એ અહીંયા આવશે.
અહીંયા પક્ષી આવશે હવે એમ કે છે. આ બતકો છે લાંબી સાસ વાળા હેજીનો તો હું હવે એક એવી વસ્તુ બતાવું જે તમે ઝાઝા ભાગ્યે જોઈ નહીં હોય. બતાવું હે? જો બતાવું, જો કાગડા.
આ બધા ઉડાડવા દોડે.
આ બધા જો ઉડાડવા જાય. જો ઉડી ગયા. હવે આવી ગયા છે હિપોપોટેમસ જોવા, અને ઈ તો પાણીમાં હે ને શાંત પડ્યો છે. એ કે આપણે બહાર આવવાનું થતું નથી એમ કે છે. જો છે ને, પણ મને નથી લાગતું એ બહાર આવશે એમ, એટલે આમ જ જોવાનો છે. જો બહાર નહીં આવે હેંડો. જેનો
હા
ક્યાં થોડુંક મોટું બહાર આવ્યું.
વહી ગયો પાછા ગયો. એ કલાક પછી બહાર
એ ક્યારે બહાર આવે? એ બહાર આવે ત્યાં તો હાંજ પડી જાય. હે
પડી જ ગઈ.
એમ તો કહું, જીનું ક્યાં આગળ વહી ગયું? એ કઈ બહાર આવે નહીં. બસ હવે પૂરું થવા આવ્યું છે. એક હવે હરણનું છે કા, હરણ પાર્ક આવેલું છે. હાલો જોવી હવે. જો એટલે મને તો એક જનાવરમાં કઈ દશ જ પૂછતી નથી. એક કેના નામ આવડે તો હરામ બરોબર છે. નીલમ ને પૂછવી આવડે તો. એ નીલમ, આ શું છે? જો જો એને ન આવડ્યું. જો નીલમ ને નથી આવડતું. એ કે હરણ. અહીંયા હરણ છે જો, ઘણા બધા.
રામે માર્યા હતા ઈ.
હા જો હરણ છે ને.
જંગલા પાર્ક
હમ હમ
રામે શિકાર કર્યો હતો ને. હમ હમ.
હેંડો હવે આગળ વધવી. અરે ઢેલ છે, દેખા હે નહીં પણ અંદર છે, હવે નહીં બતાય. થાકી ગયા કારસ, થાકી ગયા ને હવે બસ બહાર નીકળવાનું જ છે અહીંથી.
હવે થાકી ગયા છે ફૂલ.
આ પતંગિયા ઘર છે પણ એ બંધ છે કાં, એ કઈક અલગ.
હવે એક એક ઘર નથી જોવા,
એક ઘર નથી જોવા રાજ એમ કે છે.
હવે આપણે ઘેરે પહોંચવાનું છે.
થાકાઈ થાકી જ ગયા છે. હું થાકી તો ગઈ છું હવે, પગ દુખવા મળે, થાકી ગયા છે એટલે હવે સીધા બહાર જ નીકળી જવાનું છે કા.
વધારે હાલવાનું છે, જોતા જોતા હાલવાનું હોય ને તો ન વાંધો. આ તો બધું અંધારું થઈ ગયું ને, બધું પક્ષી છે પણ એ કઈ દેખાય નહીં હવે, એવું બધું છે.
હમ
લાવ છે રૂમ છે ને.
હાલો જો હવે બસ હવે એક્ઝિટ થવાનું છે. હવે અહીંથી બહાર નીકળી ગયા, થાકી ગયા હતા ને રાજ. હાલો હવે આને જો બહાર નીકળી ગયા ને પછી ફોટા પાડવા છે. હાલો પડી ગયો સિંહ હારે. હાલી હાલીને થાકી ગયા હતા પ્રાણી સંગ્રહાલયમાં, તો આવી ગયા યમ્મી ટમ્મીમાં ઢોસા ખાવા આવી ગયા. કાં ખાઈ નાખવાના ને ઢોસા બધાને બહુ ભાવે છે.
હમ હાલો હાલો, જો ઢોસા ખાવાનું બધા ચાલુ કરી દીધું છે. હા, બધા ભૂખ્યા છે એટલે ચાલુ કરી દીધું છે ખાવાનું બધા. રુદોભાઈ ને તક્ષો ને જી દાદા નીલમબાન જીનું બેન તો જો ટેબલ ઉપર ચડી ગયા છે. કાં જીનું? હા તો જો.
ભૂખ લાગી હતી બહુ જ. હા હાલી હાલી
હમ આ કયા ઢોસા છે?
મસાલા મસાલા.
હા, તો ડીશ મસાલાની ઉપાડી સાખી. હાલો આપણે ખાવાનું શરૂ કરી દઈએ ને કે આપણે રહી જાવ બાઈક.
ખાવાનું હજી પૂરું જ નથી થતું. જો આ બધાને ભૂખ જ એટલી લાગી છે ને એટલે વાત જવા દો.
હાલો લઈ લો તમે.
બેઠા બેઠા માવો બનાવે છે જો, અને ઓલા છોકરા બધા આમ રમે છે. જમીન આવી ગયા હવે ઘરે અને સાડા નવ થઈ ગયા છે. બસ જસ્ટ આવી જ છું હજી. અને રાસ તો મને ઉતારીને પાછા ફ્રેન્ડ પાસે ગયા છે આટો મારવા. ફોન આવ્યો હતો તો પાછા ગયા ઈ. જીનલ પાણી ભર દે ને, તરસ લાગીશ બહુ. તો મેં કીધું હાલો કાંઈ નહીં, હવે તમે બાર એક આટો મારતા આવો અને હું મારું એડિટિંગ પૂરું કરી દઉં. તો સારું હાલો, આપણે હવે કાલના વિડીયોમાં મળશું ને, કેમ કે ઓલરેડી વીડિયો વધો વધી ગયો હશે. અને પ્રાણી સંગ્રહાલયમાં તો જો કે બધું હતું એ એમ મેં બતાવ્યું, પણ કાંઈ નહીં, જે થયું તે હવે મેનેજ કરજો તમે. અને મળવી હવે કાલ નવા વીડિયો સાથે. અને હું કહેતી હતી કે પ્રાણી સંગ્રહાલયનો ઓલું હું ત્રીસ રૂપિયા ટિકિટ છે, જે સુરત રહેતા હોય ને જાયજો, મજા આવશે જોવાની. હાલીને હાલીને થાકી જાય હો પાછું ત્યાં એવું છે. કેમ કે મેં અગાઉ કહી દીધું કેટલી ટિકિટ છે એમ. ઓલરેડી ગઈ વખતે હું ગાભા હાઉસમાં ગઈ હતી ને તો બહુ બધી કમેન્ટ મને સુરતના લોકો કરતા હતા કે એનું એડ્રેસ આપો એમ. ઇન્સ્ટાગ્રામમાં બહુ બધી હતી. તો મેં કીધું લાય હવે આની ટિકિટનો ભાવ કહી દઉં, નકર પાછા કહે કે ત્યાં શું ટિકિટ હતી. જો કે ઓલરેડી એમાં તો બધાને ખબર જ હશે કેટલી ટિકિટ હોય એમ. સારું હાલો, પાણી પીવું છે મારે અને મળશું એક કાલ નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય Dwarkadhish, Mahadev Mahadev, good night, sweet dreams, take care.